અરે ભાઈ મહેશ, આય આય ભાઈ, કેમ ભાઈ, બહુ દિવસે આ બાજુ?
અરે ભાઈ, નોકરીમાંથી ટાઈમ જ ક્યાં મળે છે?
ઓ, આજકાલ બધાને એવું જ છે ભાઈ. આય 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 ભાઈ, બેસ. બોલ, શું લઈશ, ચા કે કોફી?
ના, કંઈ જ નહીં હો.
અરે હોતું હશે યાર. એક કામ કરું છું, હું કોલ્ડ ડ્રિંક લઈને આવું છું. અરે અરે પણ કેમ?
અરે રહેવા દે, રહેવા દે, બેસ. મને શુગર છે.
શુગર? ડાયાબિટીસ?
હા.
અરે રે, આ ડાયાબિટીસ તો એક એવો રોગ છે ને, જલ્દી મટતો પણ નથી.
હમ.
અને આખી જિંદગી ખાવામાં કંટ્રોલ રાખવો પડે છે, ત્યારે જ તો લાંબુ જીવાય.
હા, એટલે જ તો મેં ના પાડી.
અરે ભાઈ, પણ આનું એક સોલ્યુશન છે મારી પાસે. એક મિનિટ.
હમ
જો ભાઈ, ભાવિક આયુર્વેદાની મધુ હરિની વટી દિવસમાં બે જ વાર લેવાની, બબે ગોળી.
હમ હમ.
આનાથી નક્કી તારું શુગર કંટ્રોલમાં આવી જશે.
ઓકે.
એકવાર ટ્રાય કરી જો. ભાવિક આયુર્વેદાની મધુ હરિણી વટી જે ઘણી જ અસરકારક છે. તેમાં રહેલ અશ્વગંધા, બીલી, મેથી, મધુનાશિની, જાંબુ, કરિયાતુ વગેરેની ઔષધિઓ હોવાથી ડાયાબિટીસના રોગ સામે શરીરને લડવાની શક્તિ પૂરી પાડે છે. ભાવિક આયુર્વેદાની મધુ હરિણી વટી વૈદ્યકીય સલાહ મુજબ લેવી, જે તમારા તન અને મનને તંદુરસ્ત રાખે, ભયમુક્ત રાખે, તાણરહિત રાખે અને તમારા શરીરમાં ઇન્સ્યુલિન બનાવે. તો આજે જ લાવો ભાવિક આયુર્વેદાની મધુ હરિણી વટી. તમે પણ વાપરો ભાવિક આયુર્વેદાની મધુહરિણી વટી.
તમે પણ વાપરો ભાવિક આયુર્વેદાની મધુ હરિણી વટી.
Bhavik Ayurveda, Bhavik Ayurveda, પ્રકૃતિનો જીવન રસ ભાવિક આયુર્વેદા, તન મનને રાખે સ્વસ્થ ભાવિક આયુર્વેદા.
હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, SG highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.